જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. મિત્રો તમે જે બજાજ CT 100 આ બાઇક જોઈ રહ્યા છો, આ બાઇક વેચવાનું છે. સાવ ઓછી કિંમતમાં જ બાઇક વેચી દેવાનું છે. તમારે જો આ CT 100 bike ખરીદવાની ઈચ્છા હોય તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો, વિડીયો પૂરો જોતા રહેજો. 2016નું મોડલ છે, વન ઓનર ગાડી જોવા મળી રહી છે. ફૂલ જવાબદારી સાથે આ CT 100 વેચી દેવાની છે ગાડી. તમારે જો ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો, વિડીયો પૂરો જોતા રહેજો, વિડીયોના અંત સુધી બન્યા રહેજો, બધી જ માહિતી મળી રહેશે. તે પહેલાં જો મિત્રો આપણી ચેનલ પર તમે નવા આવ્યા છો, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, બાજુમાં આપેલ બેલ આઇકનનું બટન ઓન કરી દો, તેથી મારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. અને વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો એ વિડીયો તમારા બધા ગ્રુપમાં શેર કરી દેજો. મિત્રો તમારે જો આ ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો ગાડીવાળા ભાઈના નંબર ક્યાંથી મેળવવા તેની વાત કરી દઉં તો આ બજાજ CT 100 ગાડીના માલિકના નંબર તમે જે વિડીયો જોઈ રહ્યા છો આ વિડીયોના નીચે જ નંબર મળી રહેશે. 93130વાળા તે ભાઈના નંબર છે, તમને વિડીયોના નીચે નંબર મળી રહેશે, તમે તેમનો કોન્ટેક કરી શકો છો. વન ઓનર ગાડી, 2016નું મોડલ છે. તમારે જો આ ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો આ ગાડી ક્યાં જોવા મળશે તેની વાત કરી દઉં તો આ ગાડી તમને પ્રોપર ગારિયાધાર જોવા મળી રહેશે. ઠાકરધણી ઓટોમાં ગારિયાધાર ભૌતિકભાઈ પાસે જોવા મળશે. તમારે જો આ ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો તમે ભૌતિકભાઈનો કોન્ટેક કરીને આ બજાજ CT 100 ગાડીની વધુ માહિતી મેળવી શકો છો. એકદમ સાચવેલી ગાડી, કન્ડિશન પણ સારી છે. તમે વિડીયોમાં જોઈ શકો છો, એન્જિન પાવરફુલ, ટાયર કન્ડિશન પણ સારી છે, કંપની કલરમાં જોવા મળી રહેશે ગાડી. તમારે જો આ બજાજ CT 100 ગાડી ખરીદવાની ઈચ્છા હોય, ગાડીના કિંમત વિશે જણાવી દઉં તો કિંમત 26,000 રાખેલી છે, કિંમતમાં ફેરફાર કરી આપવામાં આવશે. જો તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય, તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય, જોવા જવું હોય તો તમે રૂબરૂ જઈ શકો છો. પણ તે પહેલાં તમારે આ ભાઈને ફોન કરીને જવાનું રહેશે, કારણ કે જો ગાડી વેચાઈ ગઈ હોય તો તમારે ખોટો ધક્કો થાય, એટલે ફોન કર્યા વિના રૂબરૂ ન જવું. બાકી તમે ગાડીની કન્ડિશન વિડીયોમાં જોઈ શકો છો, એકદમ સાચવેલી ગાડી, કિંમતમાં હજી થોડો ઘણો ફેરફાર કરી આપવામાં આવશે. તમારે જો ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો તમે ભાઈનો કોન્ટેક કરીને વધુ માહિતી મેળવી શકો છો અથવા તો તમે રૂબરૂ પણ જઈ શકો છો. મિત્રો તમારે પણ જો કોઈ વાહનો વેચવાના હોય, તેની જાહેરાત તમારે કરવાની હોય, વિડીયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આ નંબર પર વાહનની વિગતો ફોટા સાથે મોકલી આપવાની રહેશે. આપણે બિલકુલ ફ્રીમાં વિડીયો બનાવી આપીશું, જાહેરાત કરી આપીશું.